Starcrime Newsમાં આપનું સ્વાગત છે. વેરાવળ શહેરમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. મુસ્લિમ સમાજના પ્રમુખ સહિત નગરસેવકો દ્વારા પીજીવીસીએલ કચેરી સાથે સૂત્રોચ્ચાર સાથે સ્માર્ટ મીટરનો વિરોધ કરી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર વીજ તંત્ર દ્વારા લગાવવામાં આવી રહેલ સ્માર્ટ પ્રીપેડ મીટરનો વિરોધ દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. લોકોની ફરિયાદ છે કે સ્માર્ટ મીટરના કારણે તોતિંગ વીજ બિલ આવે છે, ત્યારે સ્માર્ટ મીટર ન લગાવવા માટે લોકોમાં ઉગ્ર માંગ પ્રવૃત્તિ રહી છે. વેરાવળ શહેરમાં પણ પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જેનો પ્રથમ દિવસથી જ વિરોધ ઉઠી રહ્યો છે. વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ તેમજ નગરસેવક અફઝલ પંજા, જાવેદ તાજવાણી, ઇકબાલ બનવા, નગરસેવક ગુલામ ખાન, અલ્તાફ ચૌહાણ, વેપારી આગેવાનો અને વિસ્તારના રહીશો સહિતના આગેવાનોએ કાળી પટ્ટી ધારણ કરી સૂત્રોચ્ચાર સાથે વેરાવળ પીજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા હતા. ત્યાં પીજીવીસીએલના ઇન્ચાર્જ અધિક્ષક ઇજનેરને આગેવાનોએ લેખિતમાં આવેદનપત્ર પાઠવી શહેરમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરવા માટે વિનંતી કરી હતી.